નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર બસ સ્ટેન્ડ નજીક વર્ષો પુરાણી મિલકતોની પાલિકાએ નોટીસ આપી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર બસ સ્ટેન્ડ નજીક વર્ષો પુરાણી મિલકતોની પાલિકાએ નોટીસ પાઠવી છે. જવાનપુરા ગ્રામ પંચાયત વિસ્તારમાં રહેઠાણના બદલે વાણિજ્ય વપરાશ સામે નોટીસ આપવામાં આવી છે. વર્ષોથી રેસિડેન્ટ વિસ્તારની જમીન પર વાણિજ્ય વપરાશ થતો હતો. ઈડર બસ સ્ટેન્ડ નજીક આવેલા ત્રેવીસ જેટલા એકમોને લેખિત નોટીસ અપાઈ છે. તો જવાનપુરા ગ્રામ પંચાયત નગરપાલિકામાં સમાવેશ થતા પાલિકાએ આ કાર્યવાહી હાથ ધરી છે. રહેઠાણને બદલે વાણિજ્ય વપરાશ થતો હોવાને પગલે આવનાર દિવસોમાં સ્પષ્ટતા કરવા આદેશ આપ્યા છે. તો વપરાશ અંગે હેતુ ફેર કરાવેલ હોય તો માલિકોને સ્પષ્ટતા કરવા પાલિકાનો આદેશ છે. આવનાર દિવસોમાં સ્પષ્ટતા ન કરવામાં આવે તો વાણિજ્ય વપરાશ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. પાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસ સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. પાલિકા દ્વારા આપવામાં આવેલ નોટિસ બાદ કાર્યવાહી થશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.